ભાવનગર શહેરના હલુરિયા ચોકમાં ગાડી ધીમી ચલાવવા બાબતે એડવોકેટ તથા અન્ય શખ્સો દ્વારા સાથે મારામારી સર્જાઈ. ભાવનગર શહેરના હલુરિયા નજીક એડવોકેટ ઊભા રાખી ધોકા વડે કરાયો હતો હુમલો. મિતરાજસિંહ પુષ્પરાજસિંહ જાડેજાના નામના એડવોકેટ પર કરાયો હુમલો. કોઈ અજાણ્યા શખ્સોએ એડવોકેટને ગાડી ધીમી ચલાવવા બાબતે મારામારી સર્જાઈ હતી. ઇજાગ્રસ્ત એડવોકેટને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. એડવોકેટને મારામારી થયાની વાતને લઈ સર ટી હોસ્પિટલ ખાતે તમામ એડવોકેટ દોડી ગયા હતા. હાલ આ બનાવને લઈ પોલીસ ફરિયાદ બાદ પોલીસ દ્વારા આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
મારું નામ મિત્રાજસિંહ પુષ્પજીતસિંહ જાડેજા છે. હું હું કાળિયાબીડ મુકામે રહું છું. હું વકીલાતનો વ્યવસાય કરું છું. આજે આજરોજ બે વાગે હું જ્યારે કોર્ટે કોર્ટના કોર્ટેથી હું જ્યારે મારા ઘરે જતો હતો રિસેસ દરમિયાન, ત્યારે બે વાગે હલુરિયા ચોક પાસે એક અજાણ્યો માણસ મને મારી સામે આવેલો, જેથી મને લાંબા ટૂંકા હાથ કરીને ચાલુ ગાડીએ કહેવા લાગેલો. જેથી મેં કીધું કે ભાઈ, શું થયું? તો મને મને કીધું કે ગાડી સાઈડમાં રાખો. જેથી મેં ગાડી સાઈડમાં રાખી હલુરિયા સર્કલે. ત્યાં જઈને મને જેમ જેમ ફાવે તેમ કહેવા લાગ્યો. જેમ તેમ કહેવાની ના પાડતા મારી હારે મારામારી કરેલી. પોતાની સ્કૂટીમાંથી લોખંડનો પાઇપ કાઢેલો અને લોખંડના પાઇપથી મારી ઉપર હુમલો કરેલો. જેથી બચાવમાં મેં મારો હાથ આડો, જમણો હાથ આડો રાખેલો, જેથી મને જમણા હાથ ઉપર વાગી ગયું. મને મારી ઉપર ઢીકાપાટુનો મને માર માર્યો, મારી ઉપર હુમલો કર્યો, મારા શર્ટ બી ફાડી નાખ્યું, મારું શર્ટનું ઉપલું ખીચું ફાડી નાખ્યું, એમાં રહેલા પૈસા બી લઈ ગયો અને પાછળથી ફોન કરતા બીજા બે અજાણ્યા ચાર લોકો બી આવેલા, તે લોકો બી મારી હારે મારામારી કરેલી. અને બનાવ બનતા જ ઘણા ઝાઝા લોકો ભેગા થઈ જતા હોય, અમારા વકીલ કોર્ટ બી બાજુમાં હોય, જેથી વકીલ સાહેબો બી ભેગા થઈ જતા હોય, છતાં બી આ આ પાંચ લોકોએ વકીલ મારો વકીલ સાહેબો ઉપર બી પથ્થરમારો કરેલો અને વકીલ સાહેબો હારે બી ઝઘડો કરેલો છે અને મારામારી કરેલી છે. આવી રીતનો બનાવ બનેલો છે. પૈસા બે હજાર રૂપિયા હતા, પાંચસોની નોટું હતી ચાર, શર્ટના ઉપરનું ખીચું ફાડીને લઈ ગયેલા છે.